હેલો, જાગૃત આવાજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. અત્યારે સ્ટાન્ડર્ડ ટ્વેલ્વનું રિઝલ્ટ આવ્યું છે અને ઘણા બધા લોકો અત્યારે કઈ યુનિવર્સિટીમાં એડમિશન લેવું એના માટે કન્ફ્યુઝ હશે, એટલે જ આપણે આજ એક ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છીએ. અને આ કોરોનાના જે આપણો કોરોના આવેલો હતો, એ કોરોના ક્રાઇસિસમાં ઘણા બધા લોકોએ એમના મા બાપ ખોયા હશે, ઘણા બધા લોકોએ એમની જોબ ખોઈ હશે. એટલે સૌથી મોટો પ્રશ્ન એ હતો કે કોલેજની ફીસ હું કેવી રીતે ભરું, મારી યુનિવર્સિટીની ફીસ હું કેવી રીતે ભરું? આ સૌથી મોટો પ્રશ્ન. કદાચ તમે જો આ વિડીયો જોઈ રહ્યા હશો તો તમારા મગજમાં પણ આ વિડીયો આ જે છે એ આવ્યું હશે કે હું કેવી રીતે મારી કોલેજની કે યુનિવર્સિટીની ફીસ ભરીશ. તો જો તમને કોઈક એવી ઓપોર્ચ્યુનિટી મળી જાય કે જ્યાં તમે સ્ટડી કરતાં કરતાં, ભણતા ભણતા Earning કરી શકો, ભણતા ભણતા તમે ઇન્ટર્નશીપ કરી શકો અને એમાંથી જે તમને સેલરી મળે છે, એમાંથી તમે જે કમાઓ છો એ જથી તમે તમારી કોલેજની ફીસ પે કરો કે યુનિવર્સિટીની ફીસ પે કરો, તો આના જેવી કોઈ વાત જ ન હોઈ શકે. એમાં તમારા પેરેન્ટ્સ પણ તમે પ્રાઉડ ફીલ કરશે અને તમે તમારા પેરેન્ટ્સને પણ ફાઇનાન્શિયલી સપોર્ટ ઘરે કરી શકો છો. તો એવા જ આપણા એક સ્ટુડન્ટને આપણે આપણા જાગૃત આવાજ પ્લેટફોર્મ પર બોલાવ્યા છે, જેનું આપણે ઇન્ટરવ્યૂ લઈશું અને એમની આ જર્નીનું આપણે જે છે એ જાણીશું કે કેવી રીતે આ આ જર્નીમાં એ છે. તો આપણે એ સ્ટુડન્ટને welcome કરીએ છીએ. તો દેવમ જોશી, જે આપણો જાગૃત આવાજનો જ વિદ્યાર્થી છે. Welcome Devam Joshi, જાગૃત આવાજમાં તારું સ્વાગત છે. સૌથી પહેલાં મારો તને ક્વેશ્ચન છે કે બેટા, તું કઈ યુનિવર્સિટીમાં સ્ટડી કરે છે?
હું અત્યારે સિલ્વર ઓક યુનિવર્સિટીમાં સ્ટડી કરું છું.
અચ્છા, સિલ્વર ઓકમાં સ્ટડી કરે છે. અને તું અત્યારે જે તે સિલ્વર ઓકમાં તે એડમિશન લીધું તો કયા બેઝ પર લીધું? કેમ કે આપણા જેટલા પણ બારમા ધોરણના સ્ટુડન્ટ્સ છે કે જે લોકોને બાર પછી કઈ યુનિવર્સિટીમાં એડમિશન લેવું એ બહુ મોટું કન્ફ્યુઝન હોય છે, તો તે કયા બેઝ પર સિલ્વર ઓક યુનિવર્સિટી ચૂઝ કરી?
બેઝિકલી સિલ્વર ઓક યુનિવર્સિટી એક પ્રોગ્રામ પ્રોવાઈડ કરે છે, સ્ટાઇપન્ડ બેઝ પ્રોગ્રામ. એ પ્રોગ્રામમાં તમે ભણી પણ શકો અને ઇન્ટર્નશીપ પણ કરી શકો સાથે સાથે.
ઓકે,
તો એ પ્રોગ્રામના મોટિવથી મેં અહીંયા એડમિશન લીધું છે અને હું અત્યારે અહીંયા ઇન્ટર્નશીપ પણ કરું છું અને સાથે સ્ટડી પણ કરું છું.
તો આ જે તું કહે છે કે સ્ટડી સાથે ઇન્ટર્નશીપ કરવા મળે છે, તને કેવી રીતે ખબર પડી?
એ મારો અહીંયા મોટો ભાઈ અહીંયા સ્ટડી કરતો, તો એના થ્રુ મને જાણવા મળેલું કે અહીંયા સ્ટડી પણ થાય છે અને સાથે સાથે તમે ઇન્ટર્નશીપ કરી અને Earning પણ કરી શકો છો.
Okay, nice. તો એનો મતલબ છે કે તું અત્યારે જે કંપનીમાં ઇન્ટર્નશીપ કરી રહ્યો છે એ કંપનીનું નામ તું મને આપી શકીશ?
હા, Solutions one three one three.
એ કંપની ક્યાં આવેલી છે?
એ ચંદીગઢમાં આવેલી છે. હું અત્યારે વર્ક ફ્રોમ હોમ કરું છું.
ઓકે, નાઇસ. મતલબ કે ઇન્ટર્નશીપ પણ તું અત્યારે વર્ક ફ્રોમ હોમ કરી રહ્યો છે.
હા,
વેરી ગુડ. તો મારે જાણવું છે, જો તું કહી શકતો હોય તો, કે તારું સ્ટાઇપન્ડ કેટલું છે?
અત્યારે મને વીસ હજાર આપે છે મહિનાના.
ટ્વેન્ટી થાઉઝન્ડ પર મંથ તને અત્યારે સ્ટાઇપન્ડ આપી રહ્યા છે. તું કયા સેમેસ્ટરમાં છે અત્યારે?
હું અત્યારે સિક્સ સેમમાં છું.
સિક્સ સેમેસ્ટરમાં છે. એનો મતલબ એમ થયો કે તું થર્ડ યરમાં છે, Right?
હા, third year.
અને twenty thousand per month third યરની અંદર, મતલબ કે આપણે એનું યરલું યરલી આપણે જોઈએ તો બે લાખ ને ચાલીસ હજાર રૂપિયા થયા. તારી યુનિવર્સિટીની ફીસ કેટલી છે મારે જાણવી છે.
Sixty three thousand.
Sixty three thousand, મતલબ કે બે લાખ ચાલીસ હજાર રૂપિયા એનું એનું જે સ્ટાઇપન્ડ આવે છે વર્ષનું, અને સિક્સટી થ્રી થાઉઝન્ડ રૂપીઝ એની કોલેજની ફીસ છે. મતલબ કે એ એના સ્ટાઇપન્ડથી જ એની કોલેજની ફીસ પે કરી રહ્યો છે એવું કહી શકાય, રાઈટ?
હા,
તો દેવા, મને આ જાણીને ખુશી થઈ કે તું આવી રીતે થર્ડ યરની અંદર ઇન્ટર્નશીપ કરે છે, રાઈટ?
મારે પૂછવું છે કે આ કેટલા સ્ટુડન્ટ્સ છે જે આવી રીતે ઇન્ટર્નશીપ કરી રહ્યા છે?
મને એકચ્યુઅલ આંકડો તો યાદ નથી, પણ બેથી ત્રણ હજાર જેવા સ્ટુડન્ટ હશે અત્યારે.
એટલે બેથી ત્રણ હજાર એન્જિનિયરિંગ સ્ટુડન્ટ્સ,
ના, આખી યુનિવર્સિટીમાં જેટલા પણ કોર્સિસ ચાલે છે, બીકોમ, બીબીએ, એમસીએ, બધામાં.
એટલે બધામાં જ આવી ઇન્ટર્નશીપ પ્રોવાઈડ કરે છે?
હા, બધામાં ઇન્ટર્નશીપ પ્રોવાઈડ કરે છે.
ઓકે, એટલે દરેકે દરેક જગ્યાએ તમને આવી ઇન્ટર્નશીપ આપે છે. ધારો કે તમે બીબીએમાં એડમિશન લીધું હોય, બીસીએ, બીકોમ, કોઈ બી જગ્યાએ, એટલે બધા થઈને બેથી ત્રણ હજાર સ્ટુડન્ટ્સ હશે જે આવી રીતે ઇન્ટર્નશીપ કરી રહ્યા છે.
હા, કોઈ પણ કોર્સમાં. હા, બેથી ત્રણ. હા
નાઇસ. તો દેવમ, તું જે કહી રહ્યો છે કે આટલા બધા સ્ટુડન્ટ્સ ઇન્ટર્નશીપ કરી રહ્યા છે, તો તું થોડી ઇન્ટર્ન જે કંપનીઝ છે એના નામ આપી શકીશ?
હા, ઘણી બધી કંપની છે. મેં મારા ફ્રેન્ડ સર્કલ છે એ બધા અલગ અલગ કંપનીમાં કામ કરે છે.
ઓકે.
બ્લિસટેક છે એક, સેફાયર સોફ્ટવેર સોલ્યુશન છે, હું કામ કરું છું solutions one three one three એ છે. પછી એવી ચારસોથી પાંચસો કંપની અત્યારે છે કે જે આવી રીતે ઇન્ટર્નશીપ માટે લઈ જાય છે સ્ટુડન્ટ્સને.
ઓહો હો. ઓકે, અને બધાનું એવરેજ સ્ટાઇપન્ડ કેટલું હોય છે?
એવરેજ સ્ટાઇપન્ડ પાંચથી દસ હજારની વચ્ચે હોય છે બધાનું.
ઓકે, અને તે કયા સ્ટાઇપન્ડે શરૂઆત કરી હતી?
મેં સોળ હજારે ચાલુ કર્યું હતું.
તે સિક્સટીન થાઉઝન્ડ સ્ટાર્ટ કર્યું હતું.
હા
ઓકે, નાઇસ નાઇસ. એટલે અત્યારે તારું ટ્વેન્ટી થાઉઝન્ડ પર મંથનું સ્ટાઇપન્ડ છે.
હા, અત્યારે Twenty thousand per month.
Okay, હા. તો દેવમ, તને તું આ ક્યારથી ઇન્ટર્નશીપ કરી રહ્યો છે?
હું ફિફ્થ સેમથી કરું છું ઇન્ટર્નશીપ.
અચ્છા, એટલે ફિફ્થ સેમેસ્ટરમાં તમને ઇન્ટર્નશીપ મળી જાય છે?
હા, એટલે જે ચાર વર્ષના પ્રોગ્રામ છે એમાં તમને ફિફ્થ સેમથી મળે છે અને જે ત્રણ વર્ષના પ્રોગ્રામ છે એમાં થર્ડ સેમેસ્ટરથી ઇન્ટર્નશીપ ચાલુ થઈ જાય છે.
ઓકે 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 બટ મેં એવું જાણ્યું છે દેવમ કે જે લોકો ફિફ્થ સેમેસ્ટરમાં હોય કે થર્ડ સેમેસ્ટરમાં હોય એ લોકોને તો કંઈ આવડતું જ ના હોય. મેં એવું માર્કેટમાં સાંભળ્યું છે અને લોકો ઘણા કહેતા હોય છે, કેમ કે આજકાલ ઇન્ટર્નશીપમાં તો એવું છે કે પૈસા આપો તો લોકો ઇન્ટર્નશીપ આપે છે, રાઈટ? સ્ટાઇપન્ડ સાથે ઇન્ટર્નશીપ નહીં, એ પણ થર્ડ સેમેસ્ટરમાં, ફિફ્થ સેમેસ્ટરમાં, તો એવું કેવી રીતે પોસિબલ છે? કેવી રીતે તમને આવી રીતે ઇન્ટર્નશીપ મળે છે?
ના, એટલે ઇન્ટર્નશીપ પહેલાં એક પ્રોગ્રામ થાય છે, સો સો કલાકથી વધારેનો એક ટ્રેનિંગ પ્રોગ્રામ ચાલે છે યુનિવર્સિટીમાં.
ઓકે,
એ એ પ્રોગ્રામમાં તમને બધી સ્કિલ શીખવાડે છે, તમને મેનેજમેન્ટ શીખવાડે છે. એ ઉપરથી પછી કંપની અમને ત્યાં લઈ જાય છે કામ કરવા માટે.
તો તું એવું એક્ઝામ્પલ આપી શકે અમને કે જે સો કલાકનું તું જે કહી રહ્યો છે એમાં શું શું શીખવાડવામાં આવે છે?
એમાં તમને વેબ ડેવલપમેન્ટ શીખવાડવામાં આવે છે, સર્વર મેનેજમેન્ટ જે મેઇન જરૂરી છે એ શીખવાડવામાં આવે છે, પછી એસઈઓ શીખવાડવામાં આવે છે.
ઓકે ઓકે
એવી બધી જે પ્રોજેક્ટને હેન્ડલ કરવા માટેની જે વસ્તુ છે એ આપણે શીખવાડવામાં આવે છે.
ઓકે. તો દેવમ, મેં એવું સાંભળ્યું છે કે જેટલા પણ લોકો ગ્રેજ્યુએશન કરતા હોય તો ઓનલી ટેકનિકલ સાઇડ નહીં, સોફ્ટ સ્કિલ પણ ઇમ્પોર્ટન્ટ છે મારા મુજબ, કેમ કે જેટલા પણ સ્ટુડન્ટ્સ અમે લોકો મળીએ છીએ તો એમાં સોફ્ટ સ્કિલ બહુ જ ઓછી હોય છે લોકોમાં. તો તમને તમારામાં કે સોફ્ટ સ્કિલમાં તમે કેવી રીતે ઇમ્પ્રુવમેન્ટ લાવ્યો સોફ્ટ સ્કિલમાં?
એટલે આ જે સો કલાકનો ટ્રેનિંગ પ્રોગ્રામ છે એમાં સોફ્ટ સ્કિલ પણ શીખવાડવામાં આવે છે અમને.
અચ્છા, એટલે સોફ્ટ સ્કિલ પણ અંદર તમને ટ્રેન કરવામાં આવે છે.
હા, એમાં ટ્રેન કરવામાં આવે છે ને એ શીખાઈ જાય એ પછી કોલેજવાળા જ, યુનિવર્સિટીવાળા જ અમને પ્લેસ કરાવે છે કંપનીમાં.
હા, એટલે ઇન્ટર્નશીપ માટે પછી કોલેજવાળા તમને ત્યાં મોકલે છે, એટલે તમારી જે યુનિવર્સિટી છે એ કંપની જોડે ટાઈઅપ કરે છે આવી રીતે.
હા, ત્યાં મોકલે છે. હા, કંપની જોડે ટાઈઅપ કરે છે.
Okay, right right. તો દેવમ, તું આજે ઇન્ટર્નશીપ કરે છે અને સ્ટડી કરતાં કરતાં Earning કરે છે, તો તારા પેરેન્ટ્સનું શું કહેવું છે આની અંદર?
મારા પેરેન્ટ્સ અત્યારે મારા ઉપર પ્રાઉડ છે કે હજી તો હું વીસ વર્ષનો છું અને અત્યારથી જ મહિને આટલું Earning કરવા માંડ્યો છું, કોલેજની ફી હું જાતે ભરી શકું છું, તો મારા પેરેન્ટ્સ પ્રાઉડ છે મારા ઉપર.
ઓકે, સરસ કહેવાય. આનાથી મોટી વસ્તુ કોઈ છે જ નહીં કે આપણા પેરેન્ટ્સ જ જો આપણી પર પ્રાઉડ ફીલ કરતા હોય તો, રાઈટ? તો દેવમ, બીજો મારો પ્રશ્ન તને એ રહેશે કે ઇન્ટર્નશીપથી તને શું ફાયદો થયો?
ઇન્ટર્નશીપથી એક તો આપણે શું કહેવાય, ટેકનિકલ નોલેજ હોય એ આપણે પ્રેક્ટિકલી મળે, જે બુક્સમાં નથી મળતું આપણે એ પ્રેક્ટિકલી મળે.
Okay
ટીમ મેનેજમેન્ટ મળે છે, પ્રોજેક્ટ કઈ રીતે ચાલે છે, પ્રોજેક્ટનો ફ્લો શું છે આખો, કે ક્યાંથી એને ચાલુ કરવો અને કઈ રીતે એને ડેડલાઇન પહેલાં પૂરો કરવો, આ બધું આપણે ઇન્ટર્નશીપથી જાણવા મળે છે.
okay oh nice. ઓકે, એટલે આ પ્રેક્ટિકલ એક્સપોઝર આખું તમને અહીંયા આગળ મળ્યું ઇન્ટર્નશીપની અંદર. રાઈટ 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 તો આ ઇન્ટર્નશીપમાં તું જે કરતો હતો તો એમાં કયા, કેમ કે આપણે કોમ્પ્યુટર આઈટીમાં તો ઘણા બધા ડોમેન છે, રાઈટ?
હા, ઘણા.
કે front end developer, full full stack developer, back end developer, તો તું આમાં કયા ડોમેનમાં કામ કરે છે?
હું અત્યારે બેકએન્ડ ડેવલપરમાં છું.
ઓકે, તો ઘણા બધા સ્ટુડન્ટ્સ જે આપણા જાગૃત આવાજના હશે અને ઘણા બધા લોકોને બેક એન્ડ ડેવલપર બનવું હશે, રાઈટ? તારી જેમ જ તું બધા માટે ઇન્સ્પિરેશન છે. હવે તો જેટલા પણ જાગૃત આવાજના વિદ્યાર્થીઓ છે, જો તમારે બેક એન્ડ ડેવલપર બનવું છે બેટા, તો આની વાત ધ્યાનથી સમજજો, દેવમની વાત સમજજો. તો દેવમ, તું આપણી ઓડિયન્સને કહી શકે છે કે બેક એન્ડ ડેવલપમેન્ટમાં તમારે બનવું હોય તો એના માટે શું કરવું જોઈએ?
બેકએન્ડ ડેવલપર બનવું હોય તો તમારે એક તો મેઇન લોજિક હાલવું જોઈએ. લોજિક તમારું જેટલું વધારે પાવરફુલ હશે એટલું તમે બેકએન્ડના ઓપરેશન્સ સ્મૂથલી હેન્ડલ કરી શકશો. અને બેકએન્ડ ડેવલપર માટે એક બહુ મોટી રિસ્પોન્સિબિલિટી હોય છે કે જે વસ્તુ ચાલતી હોય છે એ બધું બેકએન્ડથી હાલતું હોય છે. એપ્લિકેશન જે રન થતી હોય છે એ બેકએન્ડથી હાલતી હોય છે.
બરોબર.
તો એના માટે એક બહુ મોટી રિસ્પોન્સિબિલિટી છે, તો એ મેનેજ કરવી એક બહુ અઘરું કામ છે એમાં.
એટલે ઘણા બધા સ્ટુડન્ટ્સને એ પણ ખબર નહીં હોય કે what is back and ને what is front end. તો જ્યાં સુધી હું સમજ્યો છું તો આપણે ધારો કે કોઈ એપ્લિકેશન ખોલી છે તો જે આપણને દેખાય છે that is front end, પણ એની પાછળથી જે કામ થતું હોય એ આખું બેક એન્ડ, જે લોજિક લાગેલું હોય છે.
હા, એ ફ્રન્ટ એન્ડ. હા, જે લોજિક લાગેલું હોય છે એને એ બેકએન્ડમાં હોય છે બધું.
તો એમાં કઈ લેંગ્વેજ યુઝ થતી હોય છે વધારે?
અત્યારે હું બે પીએચપી, લારાવેલ યુઝ કરું છું. એમાં ઘણી બધી આવે છે, નોડ આવે છે, એક્સપ્રેસ જેએસ આવે છે, એ બધું આવે છે એમાં.
ઓકે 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 મતલબ કે બેક એન્ડમાં લોજિકનો વધારે યુઝ થાય છે.
હા, લોજિકનો વધારે યુઝ થાય છે.
નાઇસ. તો દેવમ, આપણે જાગૃત આવાજના જે આપણા સ્ટુડન્ટ્સ છે અને ઘણા બધા પેરેન્ટ્સ પણ આ વિડીયો જોઈ રહ્યા હશે, તો એમને એક સૌથી મોટો ડર છે અત્યારે, કારણ કે લે ઓફ થઈ રહ્યા છે, એમેઝોનમાં લે ઓફ, માઇક્રોસોફ્ટમાં લે ઓફ, ગૂગલવાળા લે ઓફ કરી રહ્યા છે. એટલે ઘણા પેરેન્ટ્સ મને પર્સનલી મળીને એવું પૂછે બી છે કે સર, રિસેશન આવી ગયું તો જોબ નહીં મળે કોમ્પ્યુટર આઈટીમાં? તો તું કોમ્પ્યુટરમાં છે, રાઈટ?
હા, કોમ્પ્યુટરમાં છે.
તો તને લે ઓફનો કે જોબ નહીં મળેનો ડર છે?
ના, કેમ કે હું ડિગ્રી પતાવી સિલ્વર ઓકમાંથી, એટલે મને બે વર્ષનો એક્સપિરિયન્સ મળી જશે.
કેમ?
એટલે બે વર્ષના એક્સપિરિયન્સ પછી હું આ મારી જે અત્યારે કરંટ કંપની છે એમાં હું વધારે ઓફર મૂકીશ અને એમાં પણ કામ કરી શકું, અને બાકી ઘણી બધી કંપની મને સિલ્વર ઓક પણ પ્રોવાઈડ કરશે, એટલે એમાંથી હું જોબ ચાલુ કરી શકું.
બરોબર છે. એનો મતલબ કે તું અત્યારે જે કંપનીમાં ઇન્ટર્નશીપ કરી રહ્યો છે એ પણ તને જોબ ઓફર કરશે?
હા, એ પણ કરશે મને.
ઓકે, રાઈટ. મતલબ કે જો એ જોબ સિલેક્ટ કરવી કે તારી ઉપર ડિપેન્ડ કરશે.
હા, એ મારી ઉપર ડિપેન્ડ કરશે કે
મતલબ કે બીજી કોઈ કંપનીમાં તને સારી ઓફર મળે તો તું ત્યાં જતો રહીશ?
હા, હું ત્યાં જમ્પ કરી શકું.
નાઇસ. મતલબ કે એઝ અ મતલબ ડિગ્રી પતાયા પછી આપણે સિલેક્ટ કરવાનું કે મારે કઈ કંપનીમાં જવું છે. બહુ જોરદાર વાત કહેવાય યાર, સખત. નાઇસ ટુ મીટ you યાર દેવમ, બરોબર? તો આ બહુ સરસ વાત છે અને આપણો ગુજરાતનું ગૌરવ છે. આવા ઘણા બધા ગુજરાતના ગૌરવને આપણે આપણા જાગૃત આવાજના પ્લેટફોર્મ પર લાવવાના છીએ. તો દેવમ, મારે તને એક એવી વસ્તુ કહેવી છે આપણા જે જાગૃત આવાજના સ્ટુડન્ટ છે એ લોકોને કે ટ્વેલ્થનું રિઝલ્ટ કેટલું મેટર કરે છે કે પછી સ્કિલ મેટર કરે છે, એ તું આપણા જાગૃત આવાજના વિદ્યાર્થીઓને કહે.
એટલે ટ્વેલ્થનું રિઝલ્ટ આટલું બધું મેટર નથી કરતું અત્યારે. તમારે પાસે જો સ્કિલ્સ હોય છે તો તમે એ સ્કિલ્સથી ક્યાંય પણ પહોંચી શકો છો. તમે જો રિઝલ્ટને જોઈ અને ડિપ્રેશનમાં આવી જશો તો એ વસ્તુ ખોટી છે. તમે સ્કિલ્સ ડેવલપમેન્ટમાં કામ કરો એટલે તમને કોઈ પણ જગ્યાએ સારી ઓપોર્ચ્યુનિટી મળી શકે છે.
Okay, nice nice nice. તો હવે કેવી યુનિવર્સિટી ચૂઝ કરવી જોઈએ, તમારે કોઈ વિદ્યાર્થીને કહેવું હોય તો?
યુનિવર્સિટી એવી સિલેક્ટ કરવાની કે જેમાં આપણે પ્રેક્ટિકલી નોલેજ વધારે મળતું હોય, જે આપણા પ્રેક્ટિકલ નોલેજને વધારે ધ્યાન આપે અને જે આપણું આપણા સ્ટુડન્ટનું વિચારે છે, એવી યુનિવર્સિટીમાં તમારે એડમિશન લેવું જોઈએ.
ઓકે ઓકે nice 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 right. તો જેટલા પણ વિદ્યાર્થીઓ ટ્વેલ્થ પછી એડમિશન લેવા માગી રહ્યા છે, તો હું તમને એક જ વાત કહેવા માંગીશ કે ટ્વેલ્થનું રિઝલ્ટ તમારું કરિયર ડિસાઇડ નહીં કરે. This is not the end, this is the beginning. હવે તમારી કરિયરની શરૂઆત છે. તો એવી યુનિવર્સિટી ચૂઝ કરો જે તમને પ્રેક્ટિકલ એક્સપોઝર આપે અને તમારા તમારું ધ્યાન રાખે અને એઝ વેલ એઝ તમને સારું નોલેજ આપે, રાઈટ? તો કોઈએ કશું ગભરાવાની જરૂર નથી. તમારામાં જો દમ હશે, તમે સિન્સિયર હશો, તમે તમારા કરિયર માટે સિરિયસ હશો અને તમે નેટવર્કિંગ કરતા રહેશો, તો તમને ક્યારેય પણ તમારા કરિયરમાં અડચણ આવશે નહીં, રાઈટ? તો thank you so much Devam, again thank you so much for coming in Jagrut Awaaz.
Thank you sir.
અને જેટલા પણ વિદ્યાર્થીઓ છે, તમારે જો હજુ આવા બીજા ઇન્ટરવ્યૂ જોવા હોય, સાંભળવા હોય, તો કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. Thank you so much, bye.